નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ચાલો, નેક્સ્ટ વાત કરીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે ડાલ્ટનના નિયમ પરનો એકાદ એમસીક્યુ જોઈએ એટલે આપણને ખ્યાલ આવે. રકમ અહીંયા આપેલી છે, 8.21 લીટર કદના પાત્રમાં વાયુ એ થી 6 વાતાવરણ દબાણ આવે. જો વાયુ એનું આંશિક દબાણ જે છે એ 6 વાતાવરણ છે, વાયુ બી નું આંશિક દબાણ જે છે એ 9 વાતાવરણ છે. હવે આપણને એમ કહેવામાં આવ્યું, જો 5 મોલ વાયુ સી ઉમેરીએ તો કુલ દબાણ કેટલું થાય? સી નું આંશિક દબાણ આપ્યું નથી, એનો મતલબ એમ કે પી ઓફ સી કેટલું થશે? તો કે ભાઈ NRT ના છેદમાં વી જેટલું. હવે તમે અહીંયા જોઈ શકો છો, આ આપેલું છે 5 મોલ, આર એટલે 0.08214, એટલે 821 લખી દઈએ. ટેમ્પરેચર કઈ ન આપે તો મિત્રો આપણે 300 જ વિચારી લેવાનું, એટલે રાઉન્ડ ફિગર રહે. અને આ જે છે એ 8.21 લીટર છે. રેડી? હવે તમે સમજી શકો છો કે આ પોઈન્ટને અહીંયાથી અહીંયા લાવવું હોય તો એનો મતલબ ગુણ્યા મારે નીચે 100 કરી દેવાના, એટલે આ બે ગયા, તો આ બે મીંડા પણ જાય, તો 5 તેરી 15 વાતાવરણ કોને લીધે આવશે? માત્ર સી ને લીધે આવશે. તો હવે આપણે એમ કહી શકીએ ને કે પી ટોટલ બરાબર પી ઓફ એ વત્તા પી ઓફ બી વત્તા પી ઓફ સી. તો એનો મતલબ 6 વત્તા 9 વત્તા 15, તો 15 ને 15 30 વાતાવરણ. જો આવ્યો જવાબ છે. તમને બે આપેલા જો મિત્રો, અને એક તમારે ગણતરી કરવી પડે, પણ ગણતરી પણ એવી જ રીતના આપશે કે જેથી બધું ઉડી જ જશે. તમને એમ થશે તમે કેમ ટેમ્પરેચર ગમે એમ તારી લીધું 300? તો મિત્રો જ્યારે કાંઈ પણ ન આપવામાં આવે ને ટેમ્પરેચર, તો 300 લઈ લેવાનું, એટલે આપણને રાઉન્ડ ફિગર જવાબ મળી જશે. એટલે રૂમ ટેમ્પરેચર ટૂંકમાં લેવાનું, એટલે 25થી 27 સેલ્સિયસ રૂમ ટેમ્પરેચર હોય. તમે 25 બી લો તો 298 થાય, તો હું રાઉન્ડ ફિગર 300 જ ગણું ને, બરાબર? તો આ થઈ ગયું, 300ના બે મીંડા ગયા. 100 ક્યાંથી આવ્યા? તો કે આ બંને ઉડ્યા એટલે નીચે 100 આવ્યા. તો ટૂંકમાં 5 તેરી 15 વાતાવરણ થયું, અને 15 આમાં ઉમેરી દઈએ, 9 ને 6 15 ને બીજા 15 ઉમેરે એટલે આપણો જવાબ કેવો થઈ ગયો? 30 વાતાવરણ થઈ ગયું. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. જો આ બહુ સરસ સવાલ છે. 3 ચેમ્બર આપેલા, જોજો બરાબર. 2 લીટર 1.5 વાતાવરણ, આ પાત્ર એ છે.
2 લીટરનું પાત્રમાં દબાણ વાયુ એ ભર્યું તો કેટલું આવ્યું? 1.5 વાતાવરણ આવ્યું. હવે આ બરાબર જોજો, 3 લીટરના પાત્રમાં 2 વાતાવરણ દબાણ ભરતા આપણે વાયુ બી ભરતા 2 વાતાવરણ દબાણ આવ્યું. હવે આ બંને વાયુને કોઈ 10 લીટરના પાત્રમાં ભેગા કરીએ તો કુલ દબાણ કેટલું થશે? આને આમાં નાખવાનો છે, આને પણ આમાં નાખવાનો. તો મારી પાસે બે રીત છે. તો સૌથી પહેલા ફર્સ્ટ મેથડ વિચારીએ. બે રીત થશે. પહેલાને અને બીજાને જોઈન કરું. જોજો, ટેમ્પરેચર અચળ ધારી લઈએ છીએ તો P1 V1 બરાબર P2 V2 વિચારી શકાય. P1 1.5 છે, V1 2 છે, P2 શોધવાનું છે અને V2 10 છે. તો અંતિમ દબાણ કેટલું થશે મિત્રો? તો 2 અને આ 3ના છેદમાં 10 એટલે 0.3 થઈ જશે. રેડી? 1.5 ગુણ્યા 2 એટલે 3, 3 ભાગ્યા 10 એટલે 3ના છેદમાં 10 એટલે 0.3 થયું. ચલો, બીજા અને ત્રીજા વિશે વિચાર આપણે લઈએ તો P1 V1, P2 V2, આ 3 ગુણ્યા 2 બરાબર 10 ગુણ્યા પી. તો P2 પાછું કેટલું આવ્યું? 6 ના છેદમાં 10 એટલે 0.6 આવ્યું. તો એનો મતલબ એમ કે અંતિમ સ્થિતિએ કુલ દબાણ કેટલું મળે? તો આંશિક દબાણ એ વત્તા આંશિક દબાણ બી. આંશિક દબાણ એ આવ્યું હતું 0.3, બી આવ્યું હતું 0.6, જવાબ થઈ ગયો 0.9. જાયરો છે ને? એનો મતલબ એમ થયો કે તમે આવી રીતે પણ વિચારી શકો છો. ઓકે, બરાબર યાદ રાખજો. આ મેં બોઇલના નિયમનો ઉપયોગ કરીને તમને આ ફર્સ્ટ મેથડથી શીખવાડી. બીજી મેથડ હું તમને કહી દઉં, તમારે ખુદ ટ્રાય કરવાની, અને એ છે PV equal to nRT પર. જો આના ઉપરથી તમે PV equal to nRT નો ઉપયોગ કરો. ચલો, આપણે ટ્રાય કરીએ. ચલો, સેકન્ડ મેથડની અંદર મિત્રો, આની ઉપરથી આપણે એન તારી દઈએ. પી બરાબર PV બરાબર nRT ના છેદમાં વી હોય તો એન ઓફ એ બરાબર પીવી ના છેદમાં આરટી થાય. પી અને વી આપ્યું. જો, પી એટલે 1.5 ગુણ્યા વી એટલે 2 ના છેદમાં આરટી, એટલે 3 બાય આરટી આવ્યું પહેલું. એવી રીતે એન ઓફ બી બીજા પાત્રમાં મૂકીએ તો 3 ગુણ્યા 2 ના છેદમાં આરટી, એટલે આ આવી ગયું 6 બાય આરટી આવી ગયું. હવે પી ટોટલ માટે લઈએ. જો, પી ટોટલ બરાબર N1 વત્તા N2 RT by V લઈએ તો N1 શું હતું? 3 બાય આરટી, આ 6 બાય આરટી. તો ટોટલ શું થશે? 3 by RT plus 6 by RT.
રેડી? આ આવશે RT by V કેટલું છે? 10 છે ને અહીંયા જો. રેડી? ચાલો, તો આ ટોટલ 9 બાય RT, આ RT by 10, RT RT cancel, 9 by 10 is equal to 0.9. તો પણ જવાબ એ જ આવશે. પણ આના કરતાં મને પેલી આગળની રીત થોડી ઇઝી લાગે, કેમ કે બોઇલનો નિયમ તમને વાપરવામાં તો આના કરતાં તો સરળ જ પડશે. રેડી? આપણે મેં તમને કીધેલું બંને રીત આપણે કહીશું, તો બે રીત થઈ ગઈ. તો મિત્રો, તમને આ બધું સમજાઈ ગયું, પણ આના પરથી એક શોર્ટકટ રીત સૂત્ર આવે છે. તમે જુઓ, હું આને ક્લીન કરીને તમને સમજાવું. આપણો જવાબ તો આ ફાઇનલ જ છે. રેડી? પણ એના ઉપરથી એક મસ્ત મજાનો શોર્ટકટ આપણને મળે છે. કઈ રીતે? જો તમે હમણાં જોયું, પી ટોટલ કેટલું થાય? તો દરેક પ્રેશર અને વોલ્યુમના છેદમાં ટોટલ વોલ્યુમ લઈ લો, એના જેટલું થાય. જો તમે જોયું હમણાં જ કે પ્રેશર વોલ્યુમ કેટલું હતું કે 2 અને 5, એટલે કે 2 ગુણ્યા 1.5 આ પહેલાનું, વત્તા બીજાનું કેટલું હતું? તો કે 3 ગુણ્યા 2. કુલ કદ કેટલું છે? તો કે 10. રેડી? તો એનો મતલબ એમ થાય ને, 3 ને 6 9 ભાગ્યા 10, તો 0.9 જ થાય. જો આ તો આપણને આ સૂત્ર નહોતી ખબર એટલે આપણે આ શોર્ટકટ વાપરો જ નહોતો, પણ આના ઉપરથી આ શોર્ટકટ પણ યાદ આવે. કહેવાનો મતલબ એમ છે કે જો તમે સિગ્મા પી આઈ વી આઈ એટલે કે જેટલા પી વી હોય એટલા બધાનો ગુણાકાર કરી દો અને છેદમાં કુલ લખી દો, એટલે આપણને સીધો જ જવાબ મળી જાય. આવા સૂત્રનો ઉપયોગ કરતા શીખવું હોય તો હજુ એક ઉદાહરણ જોઈએ. જો કેવી રીતે 4V અને 2P pressure વાળું એક ચેમ્બર છે, એને લોક મારી દીધું 2V અને 1P સાથેના દબાણવાળા વાયુ સાથે. આ ત્રણે ત્રણ અલગ અલગ ચેમ્બર છે, બરાબર? ત્રણેયમાં મેં જુદા જુદા વાયુ ભર્યા છે અને દબાણ એ જુદું જુદું છે. હવે મેં તમને જે કીધું હતું એનો હવે ઉપયોગ કરતા શીખીએ તો અંતિમ દબાણ કેટલું હશે? રેડી? તો આપણે એમ કહી શકીએ કે કુલ દબાણ છેલ્લે કેટલું થાય? તો કે સિગ્મા પી આઈ વી આઈ ના છેદમાં વી ટોટલ. રેડી? ચાલો શરૂ કરીએ. આ બેનો ગુણાકાર, તો કે 8 પીવી, 4 દુ 8, આ બેનો ગુણાકાર 2 પીવી, આ બેનો ગુણાકાર વી ગુણ્યા પી બાય 2 એટલે કે પીવી બાય 2 ના છેદમાં કુલ કદ 4 2 6 અને 1 7.
રેડી? ચાલો, તો હવે જોજો, 8 ને 2 10, 10 વત્તા 0.5 થાય હીરવા, એટલે કે 10.5 ભાગ્યા 7 PV ના છેદમાં વી, વી વી કેન્સલ, 15 સત્તા 105, તો કે 1.5 વી. ક્યાં છે? અહીંયા છે. આવા સવાલોના જવાબ NEETમાં JEEમાં પૂછાય ત્યારે છોકરાઓને માથું જ ખંજવાળવાનું રહે. મેં તમને આકૃતિ દોરીને કીધેલું છે મિત્રો, તમને ત્યાં રકમ લખીને આપશે. રકમ કેવી લખશે જોજો. ત્રણ અલગ અલગ ચેમ્બર છે, પાત્ર છે, એમાં કોઈ વાયુના 4 લીટર ભરતા 2 વાતાવરણ દબાણ ઉત્પન્ન થાય છે. બીજા પાત્રમાં એ જ વાયુનું 2 લીટર ભરતા 1 વાતાવરણ દબાણ ઉત્પન્ન થાય છે. ત્રીજા પાત્રમાં 1 લીટર વાયુ ભરતા 0.5 વાતાવરણ દબાણ ઉત્પન્ન થાય. હવે જો બધાને જોડતો વાલ્વને ખોલી નાખીએ તો અંતિમ દબાણ કેટલું થશે? ટૂંકમાં હવે શું થઈ ગયું ખબર? આ આખું એક પાત્ર જ થઈ ગયું. એટલે તમારે ખાસ યાદ રાખવાનું, આનો વાયુ આમાં પણ જાય, આમાં પણ જાય, આનો વાયુ આમાં જાય, આમાંય જાય, અને આ વાયુ આ બંનેમાં આવે. એટલે એનો મતલબ એમ કે આપણને જો આ સૂત્ર ન આવડતું હોય તો આ જવાબ લાવવા માટે તમારે તુક્કો જ મારવાનો રહે, અને હું ગેરંટી માર દઉં તમારો 99.99% ખોટું જ પડે. તો હવે આપણે નેક્સ્ટ સવાલ પર જઈએ મિત્રો. 2 મોલ એમોનિયા અને 3 મોલ HCl વાયુને 8.21 લીટરના પાત્રમાં 300 કેલ્વિન તાપમાને મિક્સ કરીએ તો એમોનિયમ ક્લોરાઇડ બને છે ને પ્રક્રિયાને અંતે કુલ દબાણ કેટલું થાય? ચલો સમીકરણ બનાવીએ, તમે બધા જાણો છો. એમોનિયા એટલે NH3 વત્તા HCl gives ammonium chloride. વિદ્યાર્થી મિત્રો, આ સફેદ ઘન પદાર્થ છે. કેવું છે? સફેદ ઘન. તમે કદાચ NCERT book વાંચી હોય બરાબર, તો આવી એક નળીવાળો પ્રયોગ આવતો, જે હું અહીંયા નાના અક્ષરે દોરી દઉં છું. આ નળીના એક છેડેથી એમોનિયા પસાર કરવામાં આવે અને બીજા છેડેથી HCl પસાર કરવામાં આવે તો કઈ જગ્યાએ સફેદ રિંગ જોવા મળે? આ રિંગ બીજું કાંઈ નથી, આ રિંગ એટલે NH4Cl છે, જે સફેદ કલરની રિંગ હોય છે. બરાબર છે? ચાલો આને હું કાઢી નાખું છું મિત્રો.
અને ફરીથી બધી જ વાત કરી દઈએ. તો આપણી વાત હતી મિત્રો એમોનિયાની. એમોનિયા ગેસ વત્તા HCl gas બરાબર NH4Cl solid. 2 mall છે, જો શરૂઆતમાં 2 મોલ અને આના લઈ લઈએ 3 મોલ, ત્યારે આ તો કાંઈ હોય નહીં. આ ટી બરાબર 0 સ્થિતિ. ચાલો હવે માની લો કે કોઈ ટી સમયે વપરાશ, હા હવે તમારું સીમિત પ્રક્રિયક શોધવું પડશે. કયું શોધવું પડશે? સીમિત પ્રક્રિયક. યાદ રાખજો બરાબર. તો આના બે આપણે એલઆર નક્કી કરવું હોય લિમિટિંગ રિએજન્ટ, તો શું કરતા હતા? તો સૌથી પહેલા આનો આપણે એક્સ માઇનસ એક્સ એવું વિચારી લઈએ. 2 ભાગ્યા 1 અને 3 ભાગ્યા 1, તો નાનો આ છે, તો એનો મતલબ આ આપણો એલઆર થઈ ગયો. તો એક્સ બરાબર કેટલું મળ્યું? 2. તો ટી બરાબર કોઈ ટી સમયને અંતે વિચારીએ તો આ કંઈ બાકી રહે નહીં, કેમ કે અહીંયા 2 મૂકી દઈએ તો એ તો 2માંથી 2 જાય એટલે 0. પણ 3માંથી 2 જાય તો આ કેટલું બાકી રહે? 1. આ કેટલું બને છે? એક્સ. તો એનો મતલબ એમ કે આ 2 મોલ બનશે. આ પહેલા સવાલનો જવાબ આવ્યો. કેટલું મિશ્ર કરતા NH4Cl બને તો કેટલા મોલ બને છે? 2 મોલ. હવે સવાલ એવો છે, આપણને એ 2 મોલ તો પૂછ્યું નથી, બરાબર? તો આપણે શોધવાનું શું છે? તો પ્રક્રિયાને અંતે કુલ દબાણ કેટલું? કુલ દબાણ કોને લીધે આવે? તો કે જે ગેસ બાકી રહ્યો હોય એને લીધે. આ તો સોલિડ છે, આ કેવું છે? ઘન છે, મતલબ કે દબાણ ઉત્પન્ન કરતું નથી, દબાણ ઉત્પન્ન ન કરે. રેડી? આ 0 થઈ ગયું, માત્ર આને લીધે દબાણ આવવાનું. રેડી? તો PV equal to nRT. તો પ્રેશર બરાબર N, તો કે 1 મોલ વધ્યો, R 0.0821, temperature 300 થઈ જાય ને, લીટર 8.21 લીટરનું પાત્ર. તો એનો મતલબ એમ કે આ બે મીંડા અને આ બધું ગયું, તો પ્રેશર આવ્યું 3 વાતાવરણ. જો આ 100 ગુણ્યા કરો એટલે 8.21 થઈ જાય, 8.21 8.21 ગયું. ટૂંકમાં બે મીંડા અને 8.21 8.21 ગયું, 3 એકા 3 થયું. તો એનો મતલબ એમ કે 3 વાતાવરણ દબાણ કોને લીધે આવ્યું? તો કે ભાઈ આને લીધે આવ્યું.
તો આપણો જવાબ આ રહ્યો છે. તો કહેવાનો મતલબ એમ છે વિદ્યાર્થી મિત્રો કે આ ખ્યાલ આવવો જોઈએ આટલું. જો 2 મોલ લઈને કર્યું તો 2 તારી 6 થશે, તો જવાબમાં ક્યાંય 6 છે નહીં. સાંભળજો બરાબર. 3 મોલ લઈને કર્યું તો 3 તારી 9 થશે, તોય કોઈ જવાબ છે નહીં. 3 ને 2 5 કર્યું તો 5 તેરી 15 થશે, તોય જવાબ નથી. તમને એમ થાય કે આ બેનું અડધું કરી નાખું, અઢી કરું તો 7.5 થશે, તોય જવાબ નથી. જ્યાં સુધી આ નહીં કરો ને ત્યાં સુધી આનો જવાબ આવવાનો નથી. રેડી? એટલે ઘણી વખત તમને એમ થાય કે આ સવાલ તો સાહેબ આગળના ચેપ્ટર, મોલ કોન્સેપ્ટ પરથી પણ ડાલ્ટનનો આંશિક દબાણ નિયમ લાગુ પાડી શકાય અને એ બી સીમિત પ્રક્રિયકમાં. એટલે તમારે ખાસ યાદ રાખવાનું, જ્યાં જ્યાં ગેસિયસ વાળા પ્રક્રિયકો છે ત્યાં ત્યાં તમારે આને ગણતરીમાં લેવાની આઈડિયા દોડાવવી પડશે. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો આપણે આજનો સેશન અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા મળીએ ત્યાં સુધી તમે બધા આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો. વિડીયોને બરાબર ધ્યાનથી જોતા રહેજો. રેડી? ચાલો ફરી મળશું. જય સ્વામિનારાયણ.